હવે ને સાટું તારે હાટું
એ માં દીકરો બે ખા.
દી સુધી ખબર કાઢવા આવું તો ખાવાનું ને ચા પાણી મળી રહે ને.
આને રાખો ને પેલા કામ કરવું હારું.
હા હા, તો મને ખાવાનું આપો.
કઈ ખાવા ન દેવાનું તમને.
કેમ?
અમથા ના કઈ ખા, તમે કઈ કામ કરો તમને ખાવા દેવું?
ખાવા દેવું જોઈએ ને.
હા,
કઈ નહીં દેવું ખાવા.
તું ન દીધું હોય તો
બા તારું કે છે એ તમારે ઘર ભાભી કે ન ખબર પડે એટલે.
હા હા, કેવું કેવું રહે બાવ છે ને બાવ નાનું એવું. હે બોલ તો, બોલ તો, શું કીધું
શું કે તમે સાંભળ્યું?
તમે? કેટલું બેનો છો? હોશિયારી તો બહુ દાબતી, ભજીયા ખાવાનું, ફલાણું ખાવાનું, પૂછડું ખાવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં મસ્ત મસ્ત હવારમાં વ્લોગ શરૂ કરી દીધો છે અને હજી હવારમાં ઊભો થઈને ચા પાણી પીધા ને તાર રૂપાએ કેવું કામ શરૂ કરી દીધું ખબર સમજો?
ફરી સાફ કરવાનું કામ શરૂ કરી દીધું.
હે
ફરી સાફ કરવાના શેર દેખાય, ફરી ન સાફ કર્યું કે નહીં તો હું કરી નાખું એમ
હા હા હા, જો ભાઈ અત્યારમાં ફ્રીજનું કામકાજ શરૂ છે.
ન કરવું પડે. ધોવું જ પડે, હારું ન કરવું પડે. હંધું મૂકતા હોય તો હારું કર્યું થોડું રહેવા દેવા.
હા હા, એ વાત સાચી.
હા, એટલે સારું કરવું પડે ને.
જો ભાઈ કેટલા બધા બાટલા કાઢેલા અંદરથી, જો પાણીના ભરીને મૂકેલા હોય ને એ બધા, અને હાવ સાફ કરી નાખવાનું છે. અને આજ મારે શનિવાર છે એટલે આપણે તો મસ્ત મજાના હવાર હવારમાં નાહી નાખ્યા છે. અને આ એનું કામ કરે છે અત્યારમાં કાં.
મારે તો કામ હોય જ તે.
હા, જો
મારે તો બપોરથી નાવાનો વારો આવશે.
બપોરે, વાહ વાહ.
હવે પોતા મારી ફરી સાફ કરી તો આખો દિવસ જાય.
હમ હમ હા, જો ભાઈ આમાં બધે પાણી પાણી કરે, આમાં તો આવે ને પાણી કરે બહાર વીએ રહી ભાઈ આપણે અત્યારે બહાર પાણી પી ગયું હતા. અને અમારા અવિનાશભાઈને જો અત્યારમાં હુરાઈ દીધા છે, શાંતિથી હૂતો હે ભાઈ. કેટલી વાર હેલો નાખ્યો ને તેવાય હૂતો હે માઇન માઇન. શું કરે હે?
સોખા.
કેમ સોખા?
અવિનાશ હાથું ખીચડી કરવી કે નહીં તે હારા કરું સોખા.
હા, અવિનાશ હાટું તારે હાટું?
એ માં દીકરો બે ખા એટલે લીધું આમ તો.
દીકરો બે ખાઓ. હા, તો એમ કહેવાય ને મારી હાટું એમ
ના, અવિનાશને ખવડાવવાનું. હું તો રોટલો ને શાક ને એમ ખાઈ લઉં.
ઠેક છે.
અવિનાશ થોડો ખાય કાંઈ.
હા, એને ખીચડી ને બીચડી ને એવું હમણાં થોડાક દિવસ દેવાનું કીધું છે, તો ચોખા લઈ લીધા છે ખીચડી બનાવવા.
હા હા
કા જયપાલ, તમે બી હવે ભણીને? હે, કોણ માવો ખાય?
આખા માવો દર્શન
હે માવો ખા? હે ખેમ આગળ વારો હે.
આખા
હે ગોદી ભાભી, માવો ખાઈ?
ના રે ના, કાંઈ ન ખાતો.
ઠેક, તો વાંધો નહીં.
મીઠો માવો ખાઈ તો.
મીઠો માવો એમ કે નહીં?
હા,
મીઠો માવો એમ.
આખા માવો
એને મગજ ઓછો છે.
હા, શું કરો બા?
આમાં નથી.
બેઠા ભાઈ બને તો વાહરવા.
બેઠા? હા, બહાર અહીંથી ભાઈ હમ આવીને મસ્ત મજાનો બહાર વી આવે ને તે ગોદી ભાભી અહીં બહાર ખાવા વી આવે.
હા,
તો શું કામ હોય તડકાનું?
હા,
બહાર બેહવાનું હોય.
એ ખીચડી થોડીક વધારે બનાવજે, ગોદી ભાભી મહેમાન આવેલા હો.
યા
હા, ખબર કાઢવા આવેલા હે કે?
યા
હવે 8 દિવસથી ખબર કાઢવા આવું તો ખાવાનું ને ચા પાણી મળી રહે ને.
હા એમ. હા હે
એને બળતરાની.
ઓલા સાહેબ તારા આમ તક ગયા જોઈએ ને, આમ તક ગયા.
કાંઈ જોઈ એને ગોતવા જવો પડશે. જો એ પાછો છે ને ત્યાં પગ ઘડીક વારે પગ વાળીને બેહે નહીં, અમારે ગોતવો પડે એને. કાં છે? જરો અહીં જો જો શું કરે અહીંયા?
હે હાલો નીકળો, હાલો નીકળો, નીકળો, હાલો હાલો હાલો, ઉપડો, હાલો ઉપડો, ઉપડો, હાલો જો જાય, હાલો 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 હાલો, નીકળો, હાલો નીકળો, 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 હાલો. બદામ હે ને ભાઈ, બદામ થી થોડી નહીં રહ્યા, બદામ ખાવા, બદામ પાડવા ને ખાવા ને એમ. કા જયપાલ?
હા હા, નીકળો ખાવા.
હાલો ઘેર હાલો, હાલો નીકળો, હાલો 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 અવિનાશ, હાલો નીકળો, હાલો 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 ખાવા દે, હાલો.
હાલો ખાવા જઈએ.
તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને બધા આવી ગયા છે જમવા. બેન ને મારા કા બેન ખાવા આવી ગયા?
હમ. હા, ભૂખ લાગે તો ખાવા ના આવવું પડે.
ટિફિન લઈને જતા હોય તો
હા, વરું જ તે.
ટિફિન લઈને ગયો ભાઈ.
નહીં હો, ટિફિન લઈને ન મજા આવે, ઘરે તો
તો ભાઈ
હા
આવવું જ પડે.
બેન ને બધા ખાવા મળ્યા.
રે ભાઈ,
હા તું એ ખાતો હો? હું ખાધું?
ખીસી કે તો.
ખીચી. ખીચી ખાવા મેળાલ, ખાવા મેળાલ, તાર ખીચી લઈને હાલ.
અરે અહીંયા.
જો જો મહેન્દ્ર ખાવા પૂગી જો. આમ હે ભાઈ અમારે એને હે ને રાખવો ને અત્યારે બહુ મુશ્કેલ પડી જાય, એને ખવડાવવું ને એ બહુ મુશ્કેલ પડી જાય. કાબા સમજો ની કેમ આટા મારે?
તો ભાઈ આને રાખો ને પેલા કામ કરવું સારું.
હા તો ભાઈ બેન ને બધા આવી જાય ખાવા. આપણે તો થોડીક વાર રહીને પછી ખાઈ લઈએ. તો Family આ જો આવી ગઈ છે હવે ખાવા. કા કાં જી કાં જી તે થઈ નહીં ખા.
તે ખાવા તો આવી જાય ને, લુગડા ધોવા જેટલી તે
હા તો મને ખાવા ના પાલો.
કઈ ખાવા ન દેવાનું તમને.
કેમ?
અમથા ના કઈ તમે કઈ કામ કરો તમને ખાવા દેવું?
હવે આગળ મૂકી આગળ યાર.
જો આગળ મૂકે કઈ ને ખાવા દેવું તો
લે બાને કઈ કો બા
બા હું કે
તું ન ખાવા દે તો કઈ નહીં, બા દે કા બા.
ખાવા દેવું જોઈએ ને,
હા
કઈ ને દેવું ખાવા.
તું ન દીધું હોય તો
હા તને ને દેવાનું એને પેલા લઈ લો બા, એને ભાણું દેતા નહીં એને.
આ અહીંયા પેલું દેવું નહીં.
હા ને દેવું તું રે ખાતા આવીને.
ખાવાનું
કેટલી વાર ભૂખી રે?
હા
હું તો ના ભૂખી ગઈ
તો પણ બીજાને હું ભૂખા રાખા
હા
પણ તમારે ના ખાવાનું.
ને ખાવાનું કરે છે.
તમે શું કામ ને ખાવું?
હવે આગળ કઈક કહેવાય જાય સાની મની ખાવા મેડ.
શું કહેવાય તા?
માર
બેન
હું તો આવીને ખાઈ જ લે.
ખાધા વગર ચાલો.
બેન આગળ કઈક કે બેન તો તાર ભાભી નકર આગળ હે ને સર્વિસ મળી જાય.
ખાવા જ ન દેવાય તે. હા, સાચી વાત છે.
કોને મને
હા,
હા હા,
આગળ વાળો પડી જાય તારે લે.
તો બા તારું કે છે એ મારે ભાભી વગર ન થવું પડે એમ.
હા હા એ હા હો વિચારે હો ભાઈ બે.
તમે હંધા કામે જાવ તે કેની ભાઈ, તમે હંધા કામે જાવ એટલે
હા તમારે કરતા બેન મારો પગાર આવે હો પાછો, તમારે કરતા મારો પગાર આવે હો.
હે. હા,
7,000 નું કામ કરે વળી પછી હવા કરે
હા
હા હવે તો કરી
કબા.
તો એ અમારા મા દીકરાના ભાગનું કામ કરી લે.
હા એમ જોયું.
બેન
બોલ કેવો વાંધો.
બોલે
તો ભાઈ
એટલે બાયન વગી છે બેન, આપણે વગી ના.
મારે એમ છે ખાવાનું છે પણ મારે શાક ને રોટલો ને એવું ને ખાવાનું, ફરાળ કરવાનું.
ફરાર કરવાનું કહી દે.
મારું જાય ખાવાનું જાય પીડાય.
ઈ તો તમે ક્યાં ખાવા ન દેવાનું.
જો માંડવી અહીંયા છે, અહીં સેવડો છે, એ ખાવા.
એટલે તમે કહેતા ખાવા ન દેવું તોય બાંગુ નાખે મને ખાવા જો ખાવા જો
આજે પણ હું એ ખાવાનું કેતો હો તો ને ખાવા દેવું ને ખાવા દેવું વળી ફરાળ કરવાનું.
એમ કહેવાય ને, મને મારે ફરાર કરવું એમ કહેવાય ને. આ તો મને ખાવા જો નહીં એમ કઈ ખાવા દે.
હા શાંતિથી ખાઈ લે, ખાઈ લે શાંતિ.
આ તો સાકર એટલે માગે.
હે હા
હા
સાકર એટલે માગે.
હા હવે એને આમ કરી આમ પોગાડું નહીં કે
હવે ખાઈ લઈ કાબા. હા, પોકાણું નહીં વાળી લીધું. તો હારું હાલો ભાઈ, આપણે તો ફરાળ આવી ગયું છે. જો માંડવી છે અને હારો સેવડો છે. હાલો બધા ફરાળ કરવા, આપણે ફરાળ કરી લઈએ. તો Family એમ જો બા વાળા પણ જો ચકલી નાનું એવું બસું છે ને, તો જોઈએ ને લેવા ગયા છે, પણ ચકલી લેવાની હતી. જો અહીં માળા મૂકી દે ને, આ માળામાંથી આવી ગયેલું છે. જો હેઠું હવે તો ઉડવા માંડ્યું. જો કઈ ગયું હે બા? જો જો એવું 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 અંદર વી ગયું કે લઈ લે, એમને પકડીને પછી બેહાડ દે ઓલામાં.
પકડે તો ભરત.
ભરતભાઈ એવા છે પકડવા. બસ જો ભરતભાઈ તો પકડી લીધું. હા જો બાવ બાવ મૂક્યા મૂક્યા ભરત, ઓલા માળા મૂકી દે.
આમાં છે, આમારી
હા એમાં લે હે. હા ઓલો માળો છે ને એમાંથી છે, તો આ માળામાંથી.
આમારી
હા હા ચાલો હે ને એ. હા હા એમાંથી તો મૂકી જો ભાઈ.
ટેબલ.
જો નાની એવું બાવ બચ્ચું. હા જો એવું કેવું રહે બાવ? જો છે ને બાવ નાનું એવું. હે હે તાર જવડું હે ને, તાર જવડું. તો ભાઈ હવે આ ચકલાને મૂકી દઈએ. આમ તડકે વ્યુ ગયું, ખોટા મીંદડા બિંદડા હાથમાં આવી ગયું હોય કે તો મારી નાખે, એટલે પકડીને પછી આમાં હે ને મૂકી દઈએ અંદર. તો Family મારે ભરતભાઈ તો જો મૂકી દીધું અંદર. તો હા હવે ઉપાધિ નહીં. ખોખું જરીક સીધું કરી નાખીને ભરત. હા તો આમ બસ રેડી. હવે વાંધો નહીં ભાઈ, હવે એ હે ને સુરક્ષિત છે. હા 3 જેવું થઈ ગયું છે અને અમારા મેડમ આવી ગયા છે.
સાલી સા
હું લે? હા હા
આ તારો ટાઈમ થઈ ગયો હોય એટલે સા તો બનાવવો પડે, તો બનાવવો જ પડે ને.
બનાવવો પડે. હા
હંધાને પીવાનું હોય તો દાદા, ભાભુ, બા, પછી ગોદીબેન, તમે, હંસાબેન, હા એટલે હોય હે તેને પીવાનું હોય સા.
એવું છે ત્યાં. હા તો ભાઈ બધાને ચા અત્યારે પીવાનું હોય. મારે 3:30થી 4 વાગ્યાનો ટાઈમ હોય ને ત્યારે ચા બનાવવાનો હોય.
ત્યારે 5 વાગે કોઈ ઘેરે ન હોય ને તો હંધા ભેગા થાય તારે જ બનાવી.
હમ
5 વાગે ક્યારેક એટલે સા પી લેતો.
ત્યાં ખારું લ્યો. હા આપી દો, લાવો અમને ચા આપી દો. હાલો બધા ચા પીવા તમે બધાય. એ બસ હાલો બધાય ચા પીવા. તો Family મસ્ત મજાનો ચા પી લીધો છે અને Rupa મને ક્યાં કહેતી હાકડી શું કહેતી હતી? હે ભજીયા ખાવાનું કહેતી ને?
કાંઈ નહીં.
ભજીયા ખવડાવી?
હા ખાવા એમ.
મારે ન ખાવા, મને ભજીયા ભાવતા આવે.
આ તમારે શનિવાર છે કે નહીં તે હું કહું ભજીયા બનાવી દઉં.
હા ના રે ના, મને ખાવા.
હું ના
હમ હમ મને ન ભાવે ભજીયા ને.
નહીં ભાવતું તો શું ભાવે?
હમ હમ કાંઈ ન ભાવતું. હું કીધું હું કીધું હું કીધું? હા તો બોલ તો બોલ તો બોલ તો હું કીધું હું કીધું એમ તો?
શું કે તમે સાંભળ્યું? કાંઈ ન કીધું. હોટલમાં ખાવું તે ભાવે, ઘરે ને ભાવતું.
હા હા કેમ પણ એવું ભાઈ મને ભાઈજાન ભાઈજાન એવું ન મજા આવે.
ગમે એવું તારે હોય એટલે હોટલમાં જાવ
આપણે ભાઈબંધ હારે હે ને પનીર ટીકાનું શાક હોય ને અલગ જ મજા આવે. કોને કોને હે ને મિત્રો હારે પાર્ટી કરવાની મજા આવે ને ખાસ કરીને બધા કમેન્ટ કરજો. તો આને ખબર પડે ને કે ભાઈબંધો ભેળી પાર્ટી કરવાની કેટલી મજા આવે એમ. હા
તે મજા તો આવે જ ને. લે ભાઈ બના તો એવા આપણે અહીંયા એવું શાક કરીને ખાતા હોય તો
એ અહીંયા ને એના ના ફેર પડે, ઘણો ફેર પડે. ભાઈબંધો હારે વાડીમાં ખાતા હોય અને હે ને અહીં ઘેરે ખાતા હોય ને એમાં ઘણો ફેર પડે હો.
આપણે એમ પડખે વારી છે એમ કઈ પડખે વારી છે જ.
હા તો ભલે રી આનું ભાઈ આવું જ લવ હોય કાંઈકનું કાંઈક કઈનું કાંઈ અહીંથી ખોલીને ઠેઠ ત્યાં પુગાડે વાસી. શું કરાય હવે? લે લે લે
ગોટે રમું ગોટે
ગોટે રંબા આગળ કઈ શું ફગાવા શું કે
ઓલા વાહંદર વાર્યું કે નહીં તે પૂજા હોય કે નહીં તે પૂજા ભરીને ફગાવી દીધી.
તાર બેન નો આપી દે ઓલા પણ બેઠી એને એને દે દેવાય
એ લુગરા થઈ લે હું
એને દે દેવાના પૂરો ધોડ
ધૂળ હું કામ ને તમે ખાવ ને ધૂળ, અમાર બેન હું કામ ને ખાય?
એ ખાઈ તો કાન ભાભી
કાંઈ ન ખાય વા. તમે લાડ જણા છો ખાવ.
હે તમે કેટલું બેનો છો?
તમે કેટલા ભાઈઓ છો? અમે કઈ લાટ લે એટલું બધું.
આ 3 4 છે બસ. અહીં જો આ જો તે હાટું જ રાખેલ છે.
કયો છે એમ તમે કા
ત્રણ અહીંયા અને પાંચ છ સહી.
હા 5 6. હા હા
તમે તો લાડ છો,
હા તો તમારે હાટું તો ઉકળો બહાર નાખેલો છે.
તમારે હાટું ખાવ.
ખાતા હતા થોડું થોડું અંદર ભાઈ બુકડો મારે તો ખૂટતું જાય ને.
હા
તમારે હાટું રાખેલું છે. અમારે ત્યાં લાડ છે ખાવા અમારે. એ જો બાબુ જો હેલો નાખે અવિનાશ ને કા બાબુ?
તે અમારે લાડ છે ખાવાની.
એની બેઠા પર
હા અવિનાશ ભાઈ જો લાગી જાય કે હેલો નાખે છે. એ જો ઊભો છે તો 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 એ ડગલો.
વાગીને જા, એને લાગવા દો નહીં પાછો.
હા હા એટલે દીકરી જાગી ગઈ હે, જાગી ગયો આખું એવું એવું ઊંઘમાં ઊભો થઈ ગયો ભાઈ, જાગી ગયો હે. અને ઘણી વાર હુઈ રહ્યો તારે 2 કલાક 1.5 કલાક 2 કલાક જેટલું હુઈ રહ્યો. કા પાવું તો ભાઈ જાગી જાય તો ને બહાર લઈ લો હવે. તો Family હાંસકોનો ટાઈમ થઈ ગયો છે અને મસ્ત મજાના ગાજર એ વઘારી નાખ્યા છે અને રોટલા બનવાનું કામકાજ શરૂ છે અહીંયા. વાહ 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 વાહ, રોટલા બનાવવાના હે?
તો ખાવું હોય તે રોટલા ન બનાવવા પડે.
હું તો રોટલી બનાવવાની છે.
રોટલી હું કામ ન બનાવે?
હોશિયારી તો બહુ દાબતી, ભજીયા ખાવાનું, ફલાણું ખાવાનું, પૂછડું ખાવું.
તમને કહેતી હોય તે તમે બાવું નાખો મેરે, પછી મારે શું બનાવવું? કાંઈ ન બનાવવું.
હા તે કાંઈ નહીં બનાવો. હાલો રાવા ચાલો, આ રોટલા ને શાક મસ્ત મજાની તીખારી બનાવી નાખી એટલે રેડી આપણે હો.
તારું તે ખાલી બનાવી નાખ્યું.
હા તો રોટલો કરવા આવ્યો જો.
એ રોટલો મને દેવા આવ્યો.
તો ભાઈ જો આવું હાલે છે. અને આજે બનવાની છે મારી તીખારી સ્પેશિયલ મારા માટે. એ ધગેલા જો જો જો, પણ આ એને ભાઈ છોકરાને એકને રાખવાનું ભાઈ બહુ અઘરું પડી જાય ઓ ભાઈ તારે. જો તો વાળ કેમ ખાઈ જો તામ હે
તમે રોટલા કરો મારે હું છોકરા રાખું. રોટલા કરો મારે તો હું છોકરા રાખું એમ.
કોણ હું રોટલા કરવા મળ્યું?
હા,
હવે રાવા દે ની
તું આગળ છોકરાને રાખું એમ.
તીખારી બનાવવાની બાકી છે ને હજી?
હા.
છે ખારો હાલો ભાઈ, તો તીખારીને એવું આગળ બની જાય. તો એને ભાઈ આજે એને જરીએ નેટવર્ક જ આવતું, વિડીયો અપલોડ કરવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે આઈપીએલ શરૂ હોય ને એટલે બહુ અઘરું પડી જાય છે. તો બસ હવે આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.